આવી હાલત થઈ ગઈ છે હવે ગ્રાઉન્ડની. અને હવે નવરાત્રી થઈ ગઈ છે પૂરી. બધા હવન વસ્તુ મંડ્યા ખોલવા, લઈ લઈને ઘર ભેગા થાય છે. આમ જો ભાઈ, વરસાદની કેવી હાલત થઈ ગઈ છે. રૂમની હાલત જો, ચાલુ વરસાદમાં કામકાજ ચાલુ છે અને ખોલવાનું ચાલુ છે, બધું એક હારે ચાલુ છે. આપણે બેનર જો કેટલા પડ્યા છે, જાહેરાતો બધી. આમ જો આવી હાલત થઈ ગઈ છે ભાઈ. મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો જો ભાઈ, સવાર સવારમાં મેઘરાજાનું આગમન થઈ ગયું છે ધીમે ધીમે અને વરસાદના સાટા મીડ્યા પડવા, એટલે દી ઉગ્યામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે આજ આ મેના રાણી લઈને જવાનું છે મંડપનું ખોલવા. એટલે કે હવે નવરાત્રિ થઈ ગઈ છે પૂરી અને આજે બધું જ્યાં જ્યાં આપણે મંડપ ફિટિંગ કર્યું છે ત્યાંથી બધું ખોલી ખોલીને હારીને ભેગું કરવાનું છે. અને આપણે સવાર સવારમાં શિરાઈ લીધો છે, કમ્પ્લેટ તૈયાર થઈને. અને આ બસ બધા શિરાવા બેઠા છે. આમાં ચેતનભાઈ ને ભૌતિક ને બધા જો હાટા કાઢ્યા હો, હાટા ને જલેબી ને બીજું શું છે? હે ભાઈ,
પાપડી.
ફાફડી લે હાલે,
એ પાપડી હતા ને મોળી.
તીખી ફાફડી, મોળી ફાફડી, ગળી ફાફડી. એ ગળી ન આવે
ગળે હોતો
માનસું
બધાને જય માતાજી. આપણે તો અત્યારમાં શીરામાં બે ગયા છે. આજ તો લોક સ્ટાર્ટ કરાવીને શીરામાં બે ગયા છે. કમાન છે જો ચાળા આવડે છે નીંદરમાં કેમ જગાડી હોય
એ તો જાગી છે ને.
માનસો. આમ બોલ, આમ આમ કરી દે. કિસ્સું તું કરી દો.
કીશું શું કરશો?
એના સાદો સીધ કિસ્સું.
કાંઈ વાંધો નહીં, જલેબી દેખાડેલા ક્યાં છે?
બધા હવે હું કામ કરે, ભૌતિક શિરાવા માંડ્યો હોય કે આપણે શિરાઈ દઈએ ફટાફટ.
જો જલેબી અમારે કાલની લાવેલી પડે એટલે આવી થઈ ગઈ છે.
ગરમા ગરમ હોય ને એટલે એક ટાઈમ હરખી ભાવે, પછી કાંઈ પછી ન ભાવે.
પછી કઈ એક રહ્યા કા ભાઈ
કકડી હોય ને તો ભાવે. તાર લેવો લે, પકડ, તું બ્લોગ બનાવેલ
લા
બનાવેલો, પકડ લે ફોન. આજે મારે માનસ બ્લોગ બનાવવાની. લેતો ફોન લઈ લેતો લેતો.
આવ આવજો, ટાટા એમ કહેજે, ટાટા કહેજે,
ટાટા કહી દે, ટાટા કહી દે,
તો ટાટા કહેજે,
તું કહી દે ટાટા. નકર આ તાર ચપ્પલ લઈ લેવા નકર લે.
ટાટા કહેજે ખાય કા કાંઈ વાંધો નહીં, આપણે સિરાઈ લ્યો અને અમે હજી કામ ઉપર.
મમ મમ જો પેલા ઓલો હાટો અંબાવ એમ કે
નહીં હો, ગળ્યું ગળ્યું નહીં ખાવાનું.
જો જો તો પાપા ના પાડે છે. એક એક કે તો આમ કે એક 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 કે તો એક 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 એક
નહીં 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 એ કઈ નહીં નહીં નહીં. એ મનસુ મનસુ
એક કે તો એક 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 જો એ જો થોડુંક જો કે જો કે
કામ ચાલુ થઈ ગયું છે આપણે. જો બધા ગેટ ખોલતું જવાનું છે. આ સાઈડ જો ખુલી જાય બધા, અરીસામાં તમને દેખાતા હશે. આવી હાલત થઈ ગઈ છે હવે ગ્રાઉન્ડની. અને હવે નવરાત્રી થઈ ગઈ છે પૂરી. બધા હવન વસ્તુ મંડ્યા ખોલવા, લઈ લઈને ઘર ભેગા થાય છે. અને આપણે આપણું કામ શરૂ કરી દીધું છે. સાડા અગિયાર વાગી ગયા છે અને આપણે એક ફેરો કમ્પ્લીટ ભરાઈ ગયો છે. પાછળ તમને દેખાતી જાય આખી ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. ને હવે જવા દઈએ ગાડી ખાલી કરવા. પછી બપોર પછીના ફેરામાં જેટલું આવે એટલું લાવવાનું છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો એક ગાડી ખાલી કરી આવી. તડકો થઈ ગયો છે ફૂલ અને કામકાજ ધમધોકાર ચાલુ છે. અને આપણે છે ને આ રમકડું લીધું છે. આમ કામ ખબર જેને ખબર હોય કોમેન્ટ કરી દે. હા
હા ગાલ લીધું.
તો એમ છે, તો એના કઈ ઘટે નહીં હો. આટલી વરી ભરી દીધી છે. હા, ટ્રસ ભરવાનું બાકી છે. કાંઈ વાંધો નહીં, ફટાફટ ફેરો ભરી લેવી. ગનમાં ચાર્જિંગ ખૂટી ગયું છે એટલે હવે ગન કામ કરશે નહીં. અને હવે છે ને હાથે એ કામ કરવું પડશે, બોલ ખોલવા પડશે બધા હાથે. એટલે આ બધા છે ને હાલ છેલ્લો ગેટ રહ્યો છે અને મંડપ ખોલવા હાલો જવાન હાથે બધા હાથ હાથે ખોલવાનો છે.
હા, ગાયું કાઢી છે,
હા,
જે કાઢે એને ગાયું. આ
જે કાઢે ને, હા
જે ગેટ ખોલે,
એનું
ગેટ ખોલે ને.
આ ગેટ ખોલે ને એ
હાલો હાલો મંડપ ખોલો લઈ જાઓ હાલો.
હાલો મળો ખોલો કાંઈ એટલે ઉતારી લો.
અને જો એક શરત, માથે ઉપાડીને લઈ જવાનો, વાહનમાં નહીં, માથે ઉપાડીને
આ કાંઈ વાંધો નહીં, એમ
ભાડું દઈ દઈશું
લઈ જવાનું.
એમ ભાડું દઈ દે.
કાયદેસર,
એમ ન હાલે, એમ ન હાલે,
આપણે ભંગારના ડેલા જવા દે.
કાયદેસર દઈ દઈશું.
ના ના એમ ન હાલે.
રામ ગાડીઓ આવે છે, નવ તો કરાય
ગાડી આવે છે હવે છે ને આગળ ખાલી કરવું પડશે.
ભેગું નથી થાય, પલાળ દે એટલે ગાય ગાલો ગાડી ભરી વાળી.
જો આ બાજુ છે ને વરસાદ શરૂ થઈ ગયો છે અને જે આપણે આટલો ટ્રસ બાકી રહ્યો છે ને ગાડી આખી ભરાઈ ગઈ. જો કેટલી ગાડી ભરી લીધી છે. કાંઈ વાંધો નહીં, વરસાદ આવે પહેલાં આવશે ને ભરવા માંડી જાય. વરસાદ શરૂ થઈ ગયો છે.
હલો, જોવાની આવો,
મજા મજા કયો.
ઝડપ રાખો. હાલો,
ડાબુને ફોન કર્યો છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ગાડી ભાઈ બે ગયા એમ બધા. કેટલો વરસાદ આવતો હતો, રહી ગયો હવે. હાલો, રહી ગયો, હાલો વરસાદ રહી ગયો.
માવો બને નહીં.
જો કેવું હરોડ આવી ગયો, એની વાત જ નહીં. પલાળ દીધા આખા આમ. જો કેટલો વરસાદ આવી ગયો. અને જો આટલું ગાડીમાં ટ્રસ ફેર્યું તો હવે રેડી લ્યો. ગાડી આખી આગળથી ઝાડ થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે જવા દઈએ. સેલો ફેરવો તો ભરી લીધો છે ભાઈ.
તોડી દે.
આમ જો ભાઈ, વરસાદની કેવી હાલત થઈ ગઈ છે. આ બધું ખોલી નાખ્યું ટ્રસ, હે વચમાં પડ્યું છે. ગાડી આગળ નથી જાય એમ.
વહી જાય છે.
ન જાય, ન જાય.
હા, ડૂમના બટકા પડ્યા ને વહી જાય, ડૂમના બટકા પડ્યા ને વહી જાય. યાદ લઈ લો.
આ સાઈડથી ખુરશી પડી ને લઈ લેવી તો
હમ.
થોડુંક ફેરવવું પડશે. રૂમની હાલત જો, ચાલુ વરસાદમાં કામકાજ ચાલુ છે અને ખોલવાનું ચાલુ છે, બધું એક હારે ચાલુ છે. આપણે આપણું કામ થઈ ગયું છે, આપણે ગાડી વાળીને થોડુંક ફરવાનું ભરી લેવી. કાંઈ વાંધો નહીં. ચલો આ બધા બેનર જો કેટલા પડ્યા છે, જાહેરાતો બીજી. આમ જો આવી હાલત થઈ ગઈ છે ભાઈ. તો તો ભાઈ હવે છે ને આપણે બધું ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, ખુલી ગયું છે, હાર વાળી લીધું છે, ગાડી ભરાઈને કમ્પ્લીટ નીકળી ગયા છે. અને જો વરસાદ આવ્યો ને આવું બધું થઈ ગયું છે. કાંઈ વાંધો ના, હાલો જવા દેવી.
હાંજ પડી ગઈ છે અને આજ આખો દિવસ વૈયા ગયા હતા વડલીમાં ફિટિંગ કરેલો હતો ને આપણે જે નવરાત્રીનું એ બધું ખોલવા, એટલે જો અત્યારે આવ્યા છે ને એટલે મેં કીધું લાઈ એક બ્લોગનો કટકો મારી દઉં. એટલે આપણે જો અત્યારે વાળું થઈ ગઈ તૈયાર હશે. જો કે દી આસમીન અંધારું કાંઈ બહુ થયું નથી, થોડું થોડું અંધારું થઈ ગયું છે. પણ અત્યારે એને વહેલા વાળું કરીને પછી પાછું ખોલવા વ્યૂ જવાનું છે. તો માનસીબેન જો વાળું તૈયાર કરવા માંડ્યા છે. શું તૈયાર કરો છો? પપ્પાને ખાવા દેવાનું છે? પાપાને એ તો પાપા જતા પપ્પાને હાથ કરતી ખાવા. માનસુ, એ માનસુ, એ ઢાંકી દો. જતા પપ્પાને હાથ કરતી ખાવા, હાથ કરતી જા પાપા ખાવા, ચા પીવા કેતા સા સા. ને અમારે ભૌતિકભાઈ જો લેસન કરવા બેસી ગયા છે. આજ તો કાલથી તો ભણવા જવાનું કા ભૌતિક? ભૌતિક કાલ ભણવા જવાનું છે? જો હું લખે છે અગિયારા એક આવડી ગયા.
અગિયાર લખે છે એકું, તો એકું ને અગિયાર લખે છે મારા ભૌતિકભાઈ. પેલું ભણે છે હજી.
ઘડિયા નાખું છું ઘડિયા.
ઘડિયા લખે છે ઘડિયા. અને તું શું ડિસ્ટર્બ કરવા જશે હે માનસુ? તો વાળુમાં કાંક ગુવારનું શાક આપણે બનાવ્યું છે. જો મસ્ત મજાનું ગૌઢા ગુવારનું તીખું શાક છે અને ઘઉંના રોટલા છે અને આમાં છે છાશ અને આમાં છે મરચાં તળેલા. એટલે હજી તો જો કે અંધારું નથી ને ત્યાં આપણે વાળું તૈયાર થઈ ગઈ છે, કેમ કે આજ વરસાદ હતો એટલે વહેલા આવી આવ્યા હતા પડામાંથી અને એને તે પાછું ફિટિંગ કરવા જવાનું હતું ખોલવા, એટલે હટવાળું કરીને પછી જવાનું હતું, કેમ કે અત્યારે વયા જાય તો પછી દસ વાગે આવે, એટલે ત્યાં લગી ભૂખ્યું રહેવું ને એટલે હટવાળું કરી નાખી છે, કંઈ વાંધો નહીં. અને જો માનસુબેન કે હેઠા બેતા નથી એ ટકા આલામ બાપા હોય છે, ઢાંકી દે દાદા પપ્પાને હાથ કરી દે ખાવા. તો અમારે ભૌતિકભાઈ લેસન થઈ ગયું છે. જો અંધારું થવાની તૈયારીમાં છે, હજી અંધારું નથી થયું, કાંઈ વાંધો નહીં. એને કેટલો વ્લોગ ઉતાર્યો એ મને કાંઈ ખબર નથી. આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દેવી છે, કેમ કે થોડુંક કામ છે એટલે વ્લોગ શૂટ બહુ નથી થતો, એડજસ્ટ કરવું પડશે. ફિટિંગનું કામ છે એટલે એમાં ફોન લઈને વ્યા જાય એટલે મારે કાંઈ વ્લોગ કટકા લેવાતા નથી. કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ આપણે પૂરો કરવી છે. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.